મિત્રો, ઘણા લોકોને આ વિડીયો જોયા પછી અમારા સનાતન માથે તો બળતરા હાલે રહી, પણ હવે બહુ બળતરા હાલશે કે વિખવાદ પડાવવા માટે એક કાઠીના દીકરાને ને એક આહિરના દીકરાને જે નોખો પાડવાનો પ્રયાસ કરતા હતા ને, એને કહી દેજો કે તમારા બાપ ઓરિજિનલ હિન્દુ છે, ઓરિજિનલ સનાતની છે. કદાચ અમે એકાબીજા જે બોલ્યા એનું અમે અમારી અંદર ઉતારી નાખ્યું છે. અમે બારું કાઢીને ઝેર રાખીને ભેગા ફરવાવાળા નથી. આજે રાત્રે મા ભગવતી જે મસાણી મેલડી એમની જગ્યાની અંદર Haku Kathino તાવો હતો, એ તાવાનો મા ભગવતીનો પ્રસાદ લીધો અને એના પછી એમને ઘરે રાત રોકાણો અને બહુ મજા આવી. રાત્રે 12 વાગે માતાજીના મંદિરેથી અહીંયા આવ્યા, રાત્રે નાયા ધોયા અને એમના છોકરાને મારા માથે એટલો પ્રેમ છે, હવે વાત જ મૂકી દો. જે આગળના વિડીયોમાં કીધું હતું કે આવી જાજે મારી ઘરે, એટલે એને ઘરે આવ્યો, પણ મા મેલડીના પ્રતાપથી હો, મા ભગવતીના પ્રતાપથી. કારણ કે એ જે કહેવત છે ને કે રીઝે તો રાજ આપે અને ખીજે તો બધુંય તમારું સીનફીન થાય, તો એ રીઝી ગઈ અમારા માથે, કારણ કે એની દયા થઈ અને એના ખોરે જે ભગવતીના ખોરે જે હકુભા બેસે છે ને, એને મેલડીએ કીધું કે બેટા ધર્મની સાથે રહ્યો અને હળી મળીને રહો, દુશ્મની તમારી દૂર કરો. એટલે માતાજીની કૃપાથી અમારી દુશ્મની દૂર થઈ અને અમે આજે સાથે બેસી અને વિડીયો બનાવી રહ્યા છીએ. તો મિત્રો, ઘણેને બળતરા હાલશે, પણ આપણા હિન્દુ સનાતનને માનો છો ને, એ સારી કોમેન્ટ લઈને આવજો મારી સાથે, એટલે અમને સંતોષ રહે.
જય શ્રી રામ, જય ગૌ માતા, જય મા મેલડી. આ કચ્છની ધરતીનો કાળુડો નાગ જેમ જેસલ જાડેજો હતો, એમ આજે કચ્છની ધરતીનો કાળુડો નાગ એક મારે નાગદાન આહિર આવ્યો. હું કે આહિરનો આશરો હોય, વાળાનું ધીંગાણું હોય, ખુમાણની ખાનદાની હોય અને જ્યાં થયા હોય ત્યાં થાય, બીજે બધે ન થાય. અમુક અમુક ખહુરિયાઓ વાતું કરતા હોય કે નાગદાન આહિરને, કરણ સાથળિયાને, મેરામણભાઈ આહિરને, આ બધાય જે ભાઈ કહેતા હોય ને તો એ આયરનો દીકરો છે. ઝૂંપડામાં અમે જીવીએ ને પહેરીએ શિખરિયા શીર, ઝૂકીએ નહીં જીવતા અમે અડીખમ આહિર. અને જે આયરાણીનું અપમાન કરતો હોય, જે હિન્દુ ધર્મને ટાર્ગેટ કરતો હોય, જે દેવી દેવતાને ટાર્ગેટ કરતો હોય ને એને એમ કહેતો હોય કે હાથમાં ભગવાન રામનું ટેટુ લગાવી, હાથમાં ભગવાન રામને લગાવી અને હું ગાયું માતાને કાપીને ખાય, હું ગાય માતાને બાફીને ખાય, તો હિન્દુઓ બધાય હુઈ ગયા લાગે છે એવું લાગે. આજે નાગદાનભાઈ આહિર અમારી અહીંયા પધાર્યા છે અને કાલે રાતે અહીંયા રોકાણા હતા પણ, અને મારી માતાનો મસાણી મેલડીનો તાવાનો પ્રસાદ પણ લીધો. અને જે અમારું જે ટાર્ગેટ કરવાવાળા છે, હિન્દુ ધર્મને ટાર્ગેટ કરવાવાળા છે, એને ખાસ કહી દઉં કે ખહુરિયા આજે નહીં તો કાલે હું મારા બાપના સોગન ખાઈને કહું, મારી મેલડીના સોગન ખાઈને કહું કે તમને છે ને ધૂળ સાટતા કરી દે છે મારી મેલડી. હું કે નાગદાન આહીરમાં સત્ય પડ્યું છે, એ ભલે ગાળું બોલે પણ એનું સત્ય એની દીકરીને જે બોલ્યો છે એ આ જો કાં તો અહીંયા ખાઈ એમ જેલમાં ખાઈ, પણ મારી મેલડી છે ને તું જ કોરટ, તું જ કાયદો, તું જ કાયદો, બરાબર? મેલડી માતાજીને અપમાન કરનારાને, તાવાનું અપમાન કરાવનારને ગળા બેસી જાય, તારું તો ગળું બંધ થઈ જાય. અને નાગદાન આહિર મારો ભાઈ છે, અને જેટલા હિન્દુ ભાઈઓ હોય એટલા આ વિડીયોને શેર કરજો, આ વિડીયાને શેર કરજો અને હિન્દુ ભાઈઓ લગી પોગાડજો. અને સાધુ સંતોને જો ભાઈ કરુણાનિધિ બાપુને એમ કહેતો હોય બાલદાઢી કરવાના પૈસા નથી, આવું બધું બોલતો હોય સાધુ સંતોને, અને ગાયુના બારામાં આવું બોલતો હોય, અને ગાય માતાને આપણે રાષ્ટ્રમાતા બનાવવા માટે બધાને એક થવાનું છે, અને દુશ્મની હવ હવની છોડો. અને વિડીયાના માધ્યમથી અમે કહીએ છીએ એવું નહીં, એ કદાચ કહે ને કે તું અહીંયા જો અસલ તારા બાબા સાહેબને માનતો હોય ને તું દલિતના પેટનો હોય ન હોય, તું દલિતના પેટનો હોય, તું દલિતના ઘેરે જન્મ લીધો હોય ને જય ભીમ નમો બુદ્ધાય બોલતો હોય અને અસલ બધાને આરો રસ્તો બતાવવા માંગતો હોય તો એક વખત તારા બાપની એકની ઓલાદ હોય ને તારી માનું ધાવણ ધાવ્યું હોય ને તો લોકેશન લાઈવ વિડીયામાં બોલ. જો તારી માને શોધે તારું સઠ્ઠીનું ધાવણ નો જીત્યા કાઢી નાખીને તો આ આયરનો દીકરો નહીં ને હું કાઠીનો દીકરો નહીં, એ હાટું જ અહીંયા બોલાવ્યો છે, બે જ કાફી થઈ જાઉં. તું કે ને ઘણા એમ કહે ને કાંઈ નહીં થાય, અમે આયા ખાઈએ એમ જેલમાં ખાઈએ. અને વડોદરા પોલીસને મારે એટલું કહેવાનું કે જીત્યા નિલેશને જે કાર્યવાહી થતી હોય એ કરો. કામરેજ પોલીસને કહેવાનું અને તમામ ગુજરાતની પોલીસને કહેવાનું, 32 જિલ્લાની અંદરમાં આનો કેસ તમે લખાવી શકો છો, બધે અરજી આપી શકો છો. જો ગાય માતાને માનતા હોય, દેવી દેવતાને માનતા હોય, હિન્દુ ધર્મને માનતા હોય તો. બાકી જય શ્રી રામ. બાકી હિન્દુઓ બધા હુઈ ગયા, હું એમ સમજાઈશ.
હવે મારે લાસ્ટમાં તમામ ભારતવાસીઓને એ કહેવું છે કે કચ્છની ધરતીની અંદર દેવનાથ બાપુ જે 7-7 દિવસ સુધી ગાય માટે થઈને ઉપવાસમાં બેઠા હોય, કચ્છના કલેક્ટર સુધી ગયા હોય અને ગાયને રાષ્ટ્રમાતાનું બિરુદ મળે એવી રજૂઆત કરવામાં આવી હોય, મુખ્યમંત્રીએ આ સ્વીકાર કર્યો હોય અને એ જ ગાયને જીત્યા નિલેશ ભારતની અંદર રહેવાવાળો વ્યક્તિ એમ કહેતો હોય કે હાથમાં રામનું ટેટુ ચિતરાવી અને હું એ હાથેથી ગાય કાપીશ, તો આ તો મોટો રાક્ષસ, મોટો આતંકવાદી અને મોટો ભ્રષ્ટાચારી કહેવાય. તો ખરેખર દેશદ્રોહીને સજા અપાવવી એ સનાતન હિન્દુઓની ફરજ બને છે. મારે ખાસ એ કહેવું છે કે જો કોઈ મુસ્લિમનો દીકરો આવું બોલ્યો હોય તો દરેકે હિન્દુઓ ત્યારે આપણે એક એવું નક્કી કરી કરફી પણ જમાવીએ છીએ, એ મુસ્લિમના દીકરાને સજા પણ કરાવીએ છીએ. તો આ હિન્દુનો દીકરો બોલ્યો છે કે મારા હાથમાં રામનું ટેટુ બનાવું અને બે દી પછી મારા એ જ હાથથી ગાય કાપીશ. ધન્ય છે તમારી ભારતની ધરતીને, ધન્ય છે તમારા સનાતન ધર્મને કે આવડા આવડા શબ્દ બોલવા છતાં કોઈ બોલતા નથી.
અરે હિન્દુઓ હુઈ ગયા, હિન્દુઓ હુઈ ગયા. જો હિન્દુ હોય ને, હિન્દુના પેટના હોય ને, તો આવું બોલવામાં છે ને જાગી જવા જોઈએ જરાક. અને ક્ષત્રિયોને બ્રાહ્મણોને જે અપમાન કરતો હોય અને એમ કહેતો હોય ઘોડા પેદા થાય, હાથી પેદા થાય, તો મને એમ લાગે કે આ દુનિયામાંથી ક્ષત્રિયો મટી ગયા અને હિન્દુ ધર્મ મટાવી દે, ગમે એ કરે. મુસલમાન જરાક બોલ્યા હોય તો તમે તરત ઉખડી પડો છો. કેમ કે આ દલિત છે ને તમારી ઉપર એગ્રાસિટીની માને આણે. અને સંવિધાન તમારા ઘરનું અને તમારા બાબા સાહેબે તમારા ઘરના અમારા ભગવાન રામથી મોટા ને તમારી હાથ પેઢી આવે ને તોય નહીં કાઢે બાબા સાહેબનો, તમારા બાબા સાહેબનો ફોટો નહીં કાઢે. બાબા સાહેબ એક મહાપુરુષ હતા અને તમે કાનમાં કીડા નહીં ભરો અને દેશના આતંકવાદીઓ નહીં બનો, કીડાઓ. અને જે ખોટી કોમેન્ટ કરે ને એની માવું બેનુની ઉપર જીતચો નિલેશ સડવા ગયો હોય. જય જય શ્રી રામ, જય મા મહાણી મેલડી. હારી કોમેન્ટ કરે.